લોકશાહીના મહાઉત્સવ લોકસભાની ચૂંટણીના પર્વમાં આજરોજ મતદાન ચાલી રહ્યું છે. હાલ ભરૂચ જિલ્લામાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે, તેમ છતાં અહીં જે તમે મતદાન મથકના દ્રશ્યો છે તે જોઈ રહ્યા છો. અંકલેશ્વરની આદર્શ સ્કૂલ છે, તો આદર્શ સ્કૂલના મતદાન મથકના દ્રશ્યો છે, જ્યાં ભર બપોરે પણ જે મતદારો છે તે મતદાન કરવા આવી રહ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કેવો માહોલ લાગી રહ્યો છે?
માહોલ તો હમણાં એકદમ શાંત ચાલે છે. વોટ હા, કે વીસેક ટકા વોટિંગ થઈ ગઈ છે.
ચાલે છે.
જોઈએ હવે સાંજે કેટલી કેટલા ટકા પર પહોંચે છે. હા, અમારા સભ્ય છે નગરપાલિકા.
ગરમી ગરમી છે, ગરમીના કારણે કેટલી અસર જોવા મળી રહી છે?
ગરમીની અસર તો પડશે થોડી ઘણી.
ગરમીની અસર તો વોટિંગ પર પડશે જ.
પછી બી એમ અમે મહેનત કરીને બહાર કાઢીએ છીએ વોટરોને વોટરોને ઘેરે ઘેર જઈને બહાર નીકાળીએ છીએ.
તમે શું કહેશો, એક મહિલા છો, તમે અહીં મતદાન કરવા આવ્યા છો, કેવો માહોલ લાગી રહ્યો છે તમને?
તમને કેવું માહોલ લાગે છે?
ગરમીની અસર દેખાઈ રહી છે?
હા, દેખાઈ રહી છે. લોકો ધીરે ધીરે આવે છે, ભાઈને મતદાન થાય છે.
ચૂંટણી પંચ દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
સારી વ્યવસ્થા છે અંદર. પાણીની વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા છે, આ બધું છે, મેડિકલ છે, બધું અમે મૂકેલું છે. લોકો આવે છે ને કરીને જતા રહે છે.
ચૂંટણી તંત્ર દ્વારા સારી વ્યવસ્થા કરવામાં આવી છે એવું જે છે તે મતદાનો મતદારો કહી રહ્યા છે. તમે જોઈ શકો છો કે લોકો મતદાન કરવા માટે ભર બપોરે પણ લાઇનમાં ઊભા છે. કેટલાક મતદારો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. એક યુવા મતદાર છે, તેમને કહીશું, ચૂંટણી તંત્રની કેવી વ્યવસ્થા છે?
બોરતળાવ.
સારી વ્યવસ્થા છે. અહીંયા બધી વ્યવસ્થાઓનું ધ્યાન રાખીને બધું સેટિંગ કરવામાં આવ્યું છે અને બધા પોતપોતાનું જે વોટર છે એ સારી રીતે આપી રહ્યા છે ને અમે અમારું વોટ આપવા જઈ રહ્યા છીએ. હાલ બરાબર લાઇનમાં પણ બધાને ગોઠવવામાં આવ્યા છે.
દેશની સરકાર કેવી હોવી જોઈએ?
દેશની સરકાર બધા જનતાએ વિચારીને, પોતપોતાનું સમજીને કે જે લોકો કામ કરે છે એ લોકોને જ વોટ આપવા જોઈએ, નહીં કે જે લોકો બીજી બધી વસ્તુઓમાં ધ્યાન આપે છે એમને.
મતદારો કહી રહ્યા છે કે જે લોકોનું કામ કરી અને લોકો જે છે તે પોતાનો જે મતાધિકાર છે તેનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે આ જે મતદાન મથક છે તેના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે મતદાન મથકમાં લોકો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં જે છે તે ભરૂચ લોકસભા બેઠક પર બપોર સુધીમાં ચોત્રીસ ટકા જેટલું મતદાન નોંધાયું છે. ત્યારે હજુ પણ બપોરે જે મતદારો છે તે મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા આવી રહ્યા છે અને સાથે ચૂંટણી તંત્ર દ્વારા પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, સાથે જ ઓઆરએસ સહિતની જે સુવિધા છે તે પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.